એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીશું. મહત્વના સમાચાર, રાજકોટના ભાગેડુ મેયરની અગ્નિકાંડ મામલે પહેલી પ્રતિક્રિયા સામે આવી છે. જ્યારે પત્રકારો દ્વારા પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો ત્યારે તેમને ભાગવાનો પ્રયાસ કર્યો હતો. ભાગેડુ મેયર નયનાબેન પેઢડિયાનું નિવેદન સામે આવ્યું છે. આ અગ્નિકાંડ મામલે પ્રથમ પ્રતિક્રિયા મેયરે પ્રખ્યાત ડાયલોગ મારતા કહ્યું, કોઈપણ અધિકારી કે પદાધિકારીને છોડવામાં નહીં આવે. જ્યારે આવું આવી ઘટના બને છે, તંત્રના અધિકારીઓ હોય કે સરકારના નેતાઓ હોય, માત્ર ને માત્ર એક જ ડાયલોગ મારતા હોય છે કે કસૂરવારને છોડવામાં નહીં આવે. અને અત્યારે પણ મેયર દ્વારા આ જ ડાયલોગ મારવામાં આવ્યો છે અને માત્ર પ્રખ્યાત ડાયલોગ કહીને મેયર ચાલ્યા ગયા છે.
ચોક્કસ તપાસ થવાની છે.
ક્યાં ક્યાં
જે મને અત્યારે તમે આ બાબતમાં કોઈ પણ પ્રશ્ન તમે પૂછશો તો તપાસનો ધમધમાટ ચાલુ છે.
ક્યાં ક્યાં નેતાઓ?
જે તપાસ થશે એ થવાની જ છે. આ બાબતમાં હું મારું નિવેદન નહીં આપી શકું, કેમ કે આ નિવેદન અમુક આપણને કહેવાની જરૂર હોતી નથી. જે તપાસની જેને કામગીરી સોંપેલી છે એ સો ટકા કડક તપાસ કરશે.
કડક તપાસ.
આ બાબતમાં હું અત્યારે મૌન ધારણ કરું છું, કેમ કે જે દ્રશ્ય જોયેલા છે એનો આઘાત અમને પોતાને પણ છે.